નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો દોસ્ત Nirav Vaghela. બધાને જય માતાજી, જય માં ખોડિયાર ને આજના નવા વ્લોગમાં બધાનું હૃદયના ભાવથી સ્વાગત કરું છું. મિત્રો, આજે છે પવિત્ર શ્રાવણ માસનો છઠ્ઠો દિવસ અને આજે અમારા આંગણે આવી રહ્યા છે અમારો પરમ સ્નેહી મિત્ર, અમારો જીગરજાન, મારો જીવ કહેવાય કે અમારું અડધું અંગ કહેવાય એવો અમારો લાડકવાયા ભાણુભાઈ એવા ધ્રુવભાઈ પુરબિયા અને અમારો આમ કહેવાય ઉસ્તાદ, જે મારા હૃદયથી મને વાલો છે, એવા અમારા જય ઉસ્તાદ આવી રહ્યા છે. તો આજે અમે અમારા ઘરે ખૂબ જ ગઝલની, ભજનની, દુહા, છંદ અને છબાકરાનો મોજ કરવાના છે, આનંદ કરવાના છીએ. તો અત્યારે હું એમની રાહ જોઈ રહ્યો છું. એમને ઘરેથી નીકળી ગયા છે અને અહીંયા આવી રહ્યા છે. ત્યાં સુધી તમે બન્યા રહેજો બ્લોગમાં. આજના બ્લોગમાં ઘણી બધી મસ્તી મજા કરીને મોજ કરવાની છે, તો બન્યા રહેજો બ્લોગમાં. કેમ છો ધ્રુવભાઈ?
બસ આનંદ મંગલ, આનંદ તમારો.
બધા ઘરે આનંદમાં?
બસ.
અમારા ધ્રુવભાઈ અને અમારા જય ઉસ્તાદ આવી ગયા છે.
જય માતાજી, જય ગેલમાં.
જય ગેલમાં, જય માં ખોડિયાર. કેમ છો?
બસ એકદમ મજામાં.
ધ્રુવભાઈ, આજે કેવો આનંદ કરવાનો છે?
અલગારી.
અલગારી આનંદ કરવાનો છે ને? અમારા જય ઉસ્તાદ તબલા લઈને આવી ગયા છે ને આજે અમારા ઘરે જ ભજનની, દુહા, છંદ, છબાકરાની અને લોક ગઝલની, લોકગીતોની આનંદ કરવાનો છે
મોજ કરવાનું છે, ઘણું બધું રિયાઝ બી કરવાનું છે.
અને ઘણું બધું નવું પ્રેક્ટિસ કરવાની છે, તો બને રહે. ફાઇનલી અત્યારે ટ્યુનિંગ થઈ ગયું છે અને હવે અમારા ધ્રુવભાઈ અને અમારા જય ઉસ્તાદ આપણાને સરસ મજાની મોજ કરાવવાના છે. તો આપણે સંગીતની શરૂઆત કરતા પહેલા એક સરસ મજાનો આપણાને સોલો સંભળાવજે અને ત્યારબાદ આપણે ઘણો બધો આનંદ કરવાનો છે.
રામ લક્ષ્મણની જોડી કે આપણી કોઈ શકે ના તોડી, કે આપણી રામ લક્ષ્મણની જોડી, રામ લક્ષ્મણની જોડી કે આપણી કોઈ શકે ના તોડી, કે આપણી રામ લક્ષ્મણની જોડી. ઓ જાન પર ભી ખેલેંગે, તેરે લીએ લે લેંગે, જાન પર ભી ખેલેંગે, તેરે લીએ લે લેંગે સબસે દુશ્મની.
ए दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। ए दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। यारों ने मेरे वास्ते क्या कुछ नहीं किया, यारों ने मेरे वास्ते क्या कुछ नहीं किया। 100 बार शुक्रिया, 100 बार शुक्रिया, मिलियन बार शुक्रिया, मिलियन बार शुक्रिया। तुम जैसे दिलबरों का सहारा है दोस्तों, तुम जैसे दिलबरों का सहारा है दोस्तों, ये दिल तुम्हारे प्यार का मरा है दोस्तों, ये दिल तुम्हारे प्यार का मरा है दोस्तों। यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। मेरी जिंदगी सवारी मुझको गले लगा के, बैठा दिया पलक पे मुझे खाक से उठा के। मेरी जिंदगी सवारी मुझको गले लगा के, बैठा दिया पलक पे मुझे खाक से उठा के। यारा संग जीना यहाँ, तेरे संग मर जाना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
આજે ઓફિસે ધ્રુવભાઈ પુરબિયા, અમારા ભાણુભા, આ બધો હિસાબ કિતાબ ચેક કરવા આવ્યા છે. એટલે બધા જ લોકો લાઈનસર અમે બધા ધંધે લાગી ગયા છે, કારણ કે પગાર લેવાનો છે.
પગાર લેવાનો છે.
અરે બાબુ, બધું સાહેબ પગાર કરવા આવ્યા છે અને સાહેબ બધું નિરીક્ષણ કરી રહ્યા છે કે શું હાલે છે, ધંધો હાલે છે કે નથી હાલતો.
સાહેબ, પગાર આપો ને. સાહેબ, કેવો અનુભવ થાય છે? તમારો અનુભવ શેર તો કરો.
તો આજે ઓફિસે અમારા પરમ સ્નેહી મિત્ર જીગરજાન અને એવા ખાનદાની ભર્યા ખુમારી ભર્યા મિત્રો એવા અમારા જયદીપભાઈ, એમાં અમારો આમ કહેવાય કે હાવ જ સરીખો કહેવાય કે પંજા નાખ તો આવ્યો સિંહ ડાલામાં તો કાળા ઝાડ પહાડે હાથિયા દે તો ડુંગરા ડણકે, એવા ડુંગરાને ડણકું દઈ દે એવા અમારા મેહુલભાઈ પૂરબ અહીંયા આજે મળ્યા હતા. અને ખરેખર હૃદયના ભાવથી જેને હું પ્રેમ કરું છું, હૃદયના ભાવથી જેને ચાહું છું કે દિલના અંતરથી જેની સાથે લાગણી બંધાણી હોય. મિત્ર દુનિયામાં ઘણા બધા હોય, પણ પાંચેક મિત્ર મેહુલભાઈ એવા હોય ને કે જેની સાથે આપણે હૃદયથી બેસતા હોય. આમ આપણું વ્યક્તિત્વ દરેક જગ્યાએ હોય, આપણે માણસ તરીકે દરેક જગ્યાએ ફરી શકીએ, પણ જેની સાથે દિલના નાતા હોય કે જેની સાથે લાગણીથી બંધાયા હોય ને એવા મિત્રો આજે ઓફિસે એમની સાથે મુલાકાત થઈ છે. એટલા માટે કે મંગલ ઘડી મહેમાન થઈ આન મલક સવયા મળે, આયા હગાવાલામાં હવ પણ ભાયુ વિનાનું નો ભળે. એ દેખાય પરસંગ દુબડાય ને ઉડે કાળા કાગડા, એ જ્યાં જ્યાં જુઓ ત્યાં જગતમાં ભાઈ આપણા, ઈ આપણા ભાઈ આપણા, ઈ આપણા.
આપણા. આપણા.
પહોંચી ગયો છું ઘરે અને સવારના 5:30 વાગી ગયા છે. આજે સમય ક્યાં ગયો એની ખબર જ નથી રહી, કારણ કે ઘણા બધા એવા હૃદયના ભાવથી મિત્રો મળ્યા હતા અને એમની સાથે અલગારી આનંદ કરીને ખૂબ જ મજા આવી છે. તો એની સાથે આ વ્લોગનો અહીંયા જ એન્ડ કરું છું. તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એની સાથે આ વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને બધાને જય માતાજી, જય મા ખોડિયાર, હર હર મહાદેવ.